હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયમાં એકમ ચાર સસલા પાછળ કૂતરું તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. બરાબર? હવે એમાં પહેલો જ પ્રશ્ન છે કે હું બનાવું, તો નીચે આપેલી જગ્યામાં મનગમતા રંગો વડે અંગૂઠાની છાપ પાડો અને તે છાપમાંથી વિવિધ ચિત્રો બનાવી તેને નામ આપો. તો મેં અહીંયા છાપ પાડેલી છે અને નામ પણ આપેલા છે. તો તમારે આવે જુદી જુદી સાઈનો કે કલરનો ઉપયોગ કરીને આવા ચિત્રો બનાવવાના રહેશે. બરાબર? હવે આગળ જોઈએ આપણે. પ્રશ્ન બે છે, એમાં એવું છે કે હું દોરું, તો પીપળાના એક પાનને થોડા દિવસ પાણીમાં ડૂબાડી રાખો, પછી તેને હળવેથી સાફ કરતાં તે પાન જાળીદાર બનશે. અને નીચે જે આપણે આ ચોરસ બોક્સ આપ્યું છે તે જગ્યામાં તે પાન મૂકી તેના ફરતે રેખા દોરો, પછી પાન ઉપર રેખા દોરો, પછી પાન ઉપર મિનિયા રંગ હળવેથી ઘસીને સુંદર ચિત્ર તૈયાર કરો. બરાબર? હવે આગળ જોઈએ આપણે. પ્રશ્ન ત્રણ છે, હું બનાવું વાર્તા. છાપા કે નકામા કાગળમાંથી જુદા જુદા કોઈપણ બે નાના ચિત્રો કાપીને અહીં ચોંટાડો અને આ ચિત્રો પરથી સળંગ એક નાની વાર્તા બનાવો. તો મેં અહીંયા જોઈ શકો છો તમે કે એક કીડી અને એક કબૂતરનું ચિત્ર ચોંટાડ્યું છે. હવે બનાવેલી વાર્તા છે આ. એ વાર્તા આપણે અહીંયા લખવાની છે કે એક તરસી કીડી નદી ઉપર પાણી પીવાને ગઈ હતી. પાણીનો વેગ વધારે હોવાથી તે તણાતી ચાલી. તે એક કબૂતરે દીઠી અને તેને દયા આવી. તેથી ચોચ વતી ઝાડનું એક પાંદડું તોડીને પાણીમાં નાખ્યું. તેને વળગીને પેલી કીડી કિનારે આવી અને તેનો જીવ બચી ગયો. પછી એક દિવસ એવી વાત થઈ કે તે જ કબૂતર એક ઠેકાણે બેઠું હતું, કતુની પણ હતું. તે ન જાણે એમ એક શિકારી તેના ઉપર જાળ નાખતો હતો. તે કીડીએ જાણ્યું એટલે તે વખતે જ જઈને કબૂતરે પગે, શિકારી જે હોય એના પગે ચટકો ભર્યો, તેથી તે ઝટ લઈને ઉડી ગયું. બરાબર? હવે આગળ જોઈએ પ્રશ્ન ચાર કે નીચેનો ફકરો લખવામાં ચિંટુની ભૂલ થઈ ગઈ છે. ફકરો વાંચો, ભૂલવાળા શબ્દો નીચે લીટી દોરો અને ફકરો સુધારીને ફરીથી લખો. બરાબર? તો આમાં જે ફકરો છે એ મેં ફરીથી લખેલો છે કે બિલ્લી બિલ્લુ મારો મિત્ર છે, તેની પાસે એક બિલાડી છે, તેનું નામ મિની. બિલ્લુને મિની બહુ જ ગમે. મિનીને પણ બિલ્લુની સાથે રમવાની બહુ મજા પડે. મિનીના તોફાનથી કોઈ વાર દાદાજી ખીજાય.
આગળ જોઈએ પ્રશ્ન પાંચ, મને ઓળખો. એમાં પહેલો જ છે વાડે વાડે લોહીના ટીપા, તો ચનોઠી. બે પગવાળું પ્રાણી, તો માણસ. ત્રીજું છે છીછરી તળાવડી છીછરી પાળ, પાણી ન રહે પૈસા બાર, તો હથેળી. ચોથું છે મોં કાળું પણ કરું અજવાળું, તો દીવાસળી આવશે, બરાબર. પાંચમું છે કાળી સોટી તેલમાં ન હોય ન હાય લડે વડે પણ તૂટે નહીં, તો વાળ. છઠ્ઠું છે એક જનાવર ઈતું પૂંછડેથી પાણી પીતું, તો દીવાની વાટ. બત્રીસ ભાઈઓની એક બહેન લાડકી, તો આવશે જીભ, બરાબર. હવે આપણે પ્રશ્ન છ છે, બરાબર. પ્રશ્ન છ આપણે જોઈ શકીએ છીએ આ કે નીચેનું ગીતડું વાંચી તેમાંથી નમૂના મુજબની શબ્દ રચના બનાવીને લખો. તો આ જે ગીતડું છે એ તમારે વાંચવાનું છે અને એમાં નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે ખટખટ તો નટખટ એવા શબ્દોની રચના કરવાની છે. તો એમાં પહેલું પટપટ છે, તો આપણે ફટફટ લખીશું. ઝટપટ છે તો ચટપટ, ગડબડ છે તો ખડબડ. એમ બોલવાની સાંભળવાની મજા પડે તેવા આવા બીજા શબ્દોની યાદી બનાવો, બરાબર. હવે ઉદાહરણ તરીકે અરરર તો સરરર, ફરરર તો અરરર, છુક છુક તો ટુક ટુક, રીમઝીમ ટીમ ટીમ, ખડખડ તો ચળવળ, બરાબર. હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન સાત. તો એમાં હું હસાવું એવો ટવકો છે કે નીચેનો ટૂચકો સૌને મોટેથી વાંચીને સંભળાવો. તો આપણે જોશથી બોલીને આ સંભળાવવાનો છે, બરાબર. સાહેબે લખાવ્યું કે આ દુકાનમાં મૂકો. ટ્રીનીએ ટ્રિનિટીએ લખ્યું આ દુકાનમાં મૂકો, એટલે આ દુકાનમાં મૂકો અને આ દુકાનમાં મૂકો. શબ્દોની માયાજાળ છે, બંને એક જ છે, પણ માત્ર શબ્દોના વાંચવાના આધારે અર્થ અલગ અલગ થાય છે. પ્રશ્ન આઠ છે, હું સાંભળીને લખું. ટીવી જોતાં જોતાં કે રેડિયો કે વાતચીત સાંભળતા સાંભળતા તેમાં તમે સાંભળેલા શબ્દો અહીં લખો. મેં લખ્યા છે હાથી, બાળક, મજા, ચોકલેટ, માણસ, ડૉક્ટર, મનોરંજન, આનંદ, ડ્રાઈવર, સરકાર, સસલું, કપડાં. એમ નહીં કે આ વાત શબ્દો લખી શકાય, તમે સાંભળ્યા હોય એવા શબ્દો પણ અહીંયા લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોઈને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.